બોલ મારી અંબે, જય જય અંબેને મહેસાણા, કલોલ અને અમદાવાદ U S A કેમ્પનું જે ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, એટલે કે અહીંયા આજે એક સપ્ટેમ્બર હતી ને આજે જે ભાદરવી મહામેળો છે તે આજથી એક સપ્ટેમ્બરથી સાત સપ્ટેમ્બર સુધી યોજાવા જઈ રહ્યો છે. એટલે કે આવનારા જે ભક્તો છે તે મોટી સંખ્યાની અંદર ઉમટી રહ્યા છે. ત્યારે અત્યારે હું દાંતા અને જે ત્રિશુળિયા ઘાટ છે ત્યાં હું છું ને અહીંયા જે U S A ગ્રુપ દ્વારા જે આયોજન કરવામાં આવ્યું છે, કેવો છે આ કેમ્પ અને કેવી સુવિધા મળી રહી છે અને કેવા ભક્તોમાં ઉમંગ ઉત્સાહ જોવા મળી રહ્યા છે, ખાસ અમે ગ્રાઉન્ડ ઉપર છીએ અને સતત તમને બતાવવાના પ્રયત્ન કરીશું. તો અહીંયા જે U S A ગ્રુપ દ્વારા જે આયોજન કરવામાં આવ્યું છે, તો ખાસ તમને હું આ જે કેમ્પ છે કેમ્પની સીધી જ મુલાકાત કરાવું અને શું શું એમાં સુવિધા છે અને આવનારા ભક્તો માટે કેવી રહેવાની સુવિધા કરવામાં આવી રહી છે, તો જોડાતા રહેજો ખાસ ને તમને દરેક દરેક અપડેટ પલ પલની અમને આપતા રહેશું. તો ખાસ
અમે U S A Ahmedabad Kalol Mehsana group અમારું છેલ્લા પચીસ વર્ષથી દાંતા મુકામે અન્ન ક્ષેત્રના સેવા કેમ્પ કરીએ છીએ. આ વર્ષે અમારે પચીસ વર્ષ પૂરા થયેલ છે.
તો અત્યારે ભક્તો મોટી સંખ્યાની અંદર ઉમટી રહ્યા છે.
હા, ભક્તો તો ભાઈ ખૂબ મોટી સંખ્યામાં અમારા ત્યાં આવે છે અને અમારા ત્યાં પાંચ દિવસમાં લગભગ પાંચેક લાખ માણસ પૂરું ભાણું જમીન જાય છે અને એ લોકો માટે સુવાની વ્યવસ્થા પણ અમે આપીએ છીએ, મેડિકલ કેમ્પની વ્યવસ્થા આપીએ છીએ અને રાત્રે એમનો થાક ઉતારવા માટે ગીત સંગીતનો પ્રોગ્રામ પણ કરીએ છીએ.
અત્યારે આપણે જે કેમ્પ છે કેમ્પ ચૂક્યા છીએ ને એના એમના સંચાલક છે, સંચાલક દ્વારા વાતચીત કરીએ. તો જય અંબે.
જય અંબે.
તો અમારે તમામ દર્શકોને જે આ મા ભાદરવી પૂનમને લઈને જે અત્યારની જે હવે તૈયારીઓ થઈ ચૂકી છે અને આવનારા ભક્તો આવે છે, તો કે કેવા કેવા પ્રકારની સુવિધા કરવામાં આવી છે? ખાસ કરીને
અહીં આગળ છેલ્લા પચીસ વર્ષથી આ કેમ્પના પચીસ વર્ષ જોઈ રહ્યું છે, પચીસ વર્ષ પૂરા થયા છે. અહીં આગળ મોહનથાળ, દાળ ભાત, શાક, ગમે તે જેવી પદયાત્રીઓ જે નીકળે એ બધાને પ્રેમથી આવકારી અને અમે ભોજન કરાવી કરાવીએ છીએ.
હમ હમ ઓકે ઓકે
આ મહેસાણા, અમદાવાદ, કલોલ, U S A બધા ભક્તો બધા ભેગા થઈ અને લગભગ છેલ્લા પચીસ વર્ષથી આ સેવા આપી રહ્યા છીએ.
હમ હમ તો જે આવનારા ભક્તો છે તે અહીંયાથી જે આવે છે ને ત્યારબાદ જે ભોજન પ્રસાદની અહીંયા થાળીઓ જે આપણે પીરસવા થાળીઓ રાખવામાં આવી છે, તો તે અહીંયા તેમને તમામ અહીંયા જે આવનારા ભક્તો છે તે અહીંયા થાળી લઈને તે ભોજન પ્રસાદના હોલ તરફ જાય છે. અહીંયા તમે જોઈ શકો છો જે આવનારા ભક્તજનો છે તે ભક્તજનો માટે અહીંયા ભોજન પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી રહી છે. અહીંયા લાખો ભક્તો આવે કે હજારો ભક્તો આવે કે તેમને તમામ રીતે અહીંયા વ્યવસ્થા કરવામાં આવી રહી છે. જોઈ શકો છો અત્યારે ભોજન પ્રસાદ લઈ રહેલા આ ભક્તોમાં ખૂબ ઉમંગ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. તો ખાસ કરીને બીજી પણ વ્યવસ્થા છે તે પણ તમને અમે સતત રીતે હવે બતાવવાના તમને ચોક્કસથી પ્રયત્ન કરીએ.
અંદર શું રસોડાની અંદર જે આવનારા ભક્તો માટે અહીંયા જે રસોઈ તૈયાર થાય છે, તો આપણે વાતચીત કરીએ અહીંયા કઈ રસોઈ કઈ તૈયાર થાય છે, ખાસ તમારી સાથે જાણવું છે.
એ લગભગ અમારે રસોઈમાં છે લગભગ બસો અઢીસો માણસ કામ કરે છે પીરસવામાં અને રસોડામાં, પૂરી બનાવવાવાળા અને બધા. લગભગ દોઢસો ડબ્બા જેવું ઘી અને અઢીસો ડબ્બા જેવું તેલ વપરાય છે. અને સ્પષ્ટ ચોખ્ખી આઈટમો અને સારી ક્વોલિટીના દાળ, ચોખા, ભાત, મોગર દાળ, સોરે સોજે બપોરે દાળ ભાત શાક, મોહનથાળ પૂરી, સોજે ખીચડી અને કઢીને પૂરી અને શાક હોય છે. અને એ પ્રમાણે બહુ ભક્તો સ્પેશિયલ કેસમાં અમારા કેમ્પમાં જ ભોજનનો લેવાનો આગ્રહ રાખે છે.
ને અહીંયા વિશાળ માત્રાની અંદર બનાવેલું છે. તમે જોઈ શકો છો અત્યારે બહેનો છે તે અત્યારે કામગીરી કરી રહી છે ને અહીંયા મોટી માત્રાની અંદર જે અત્યારે કેવડા વિશાળ વિશાળ તપેલાઓ છે અને કેટલી સંખ્યાની અંદર જે આવનારા ભક્તોમાં કોઈ કચાશ ના રહી જાય કે જરાય તેમને કોઈ કોઈ એવું ના લાગે તે માટે સતત રીતે અહીંયા જે સેવા આપે આ એક U.S.A ગ્રુપ કરી રહ્યું છે. વીવીઆઈપી જે અધિકારીઓ છે, કર્મચારીઓ છે, તેમના માટે કેવી ભોજન પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી રહી છે, ખાસ કરીને તો આપણે જાણવાનો પ્રયત્ન કરીએ તો શું અહીંયા જે બીજા ભક્તો છે તો તે હા આ બીજા ભક્તો છે તો તેમનામાં જે ભોજન પ્રસાદ રાખવામાં આવે છે તેમાં આમાં શું ફરક છે કંઈ?
અહીંયા આગળ આ આમાં કોઈ ફરક નથી છે નહીં જમવામાં, તો બી જે જમવાનું મળે અહીં જ મળે.
હા
પણ સરકારી કર્મચારીઓને અહીંયા આગળ ગુજરાત સરકારે જે જુદા જુદા જિલ્લામાંથી મોકલેલા છે એમને બપોરે સાંજે એક વ્યવસ્થા તો ભીડમાં લાઇનમાં ના ઊભું રહે, એમને સમયસર નોકરી જવું પડે, એના માટે અહીંયા આગળ અમે વીઆઈપીમાં એમના માટે અલગ બનાવ્યું છે.
હમ
એમને ખાવામાં એમનો સમય ના બગડે કે ડ્યુટીમાં જવાના હોવાના કારણે
જો કોઈ સમય મર્યાદિત અહીંયા કે કોઈ સમય ના બગડે, કોઈ લાઇનમાં ના ઊભું રહેવું પડે, કારણ કે જે ભક્તો હોય છે તે ભક્તોને ત્યાં વ્યવસ્થા કરવામાં આવી છે તેના માટે લઈને
એના માટે અહીંયા આગળ વીઆઈપી સગવડ એમના માટે રાખી. આ એક જે આપણે સ્થળે ઊભા છીએ એ પદયાત્રીઓ માટે આરામ ગૃહ બનાવેલું છે, બરાબર. તો એમના માટે ખાટલા, ગાદલા અને જમવાની રહેવાની બધી સગવડને પ્લસ આરામ. આ કેમ્પને પચીસ વર્ષ પૂરા થયા છે. આ પચીસમા વર્ષમાં પ્રવેશ કર્યો છે. મહેસાણા, અમદાવાદ, કલોલ યુએસી તરફથી અને પચીસ વર્ષથી આ કેમ્પ ચલાવીએ છીએ અને પ્રજાનો અને ભક્તોનો, પદયાત્રીઓનો જબરદસ્ત અમને સાથ સહકાર મળી રહે છે.
આ હતો U.S.A કેમ્પ કે જે અહીંયા તમામ ભક્તોને અહીંયા સેવા અત્યારે આપવામાં આવી રહી છે ને અમે પણ હજી ગ્રાઉન્ડ ઉપર છીએ, સતત રીતે તમને એક તમામ અપડેટ આપતા રહીશું ને અહીંયા જે આવનારા ભક્તો છે ભારે ઉમંગ અને ભારે ઉત્સાહમાં અંબાનો જોવા મળી રહ્યો છે. એ ગ્રાઉન્ડ ઉપર છીએ, સતત અમે અપડેટ આપતા રહીશું, તો જોતા રહેજો Swatantra Media. મળીશું નવા એપિસોડમાં.